Good morning, welcome to my new blog. તો મિત્રો, અહીંયા જવાનું આપણે હોન્ડા ધોવા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સવાર સવારમાં નવ વાગે તો ગાભો લઈ લીધો છે, નાનું બ્રશ, મોટું બ્રશ, ટી ડબલું. તો હરવાલો અમે હાયલા જેવી જંગલ બાજુ. હું એકલો જ જાઉં, ડગુ ફોન જોવે. તો સારું હાલો, આપણે હાલ્યા જેવી. મિત્રો, આવી ગયા છીએ આપણે હોન્ડા ધોવા. અને જો આ કંઈક જંગલ જેવું છે.
ये फंस गया सी एम।
મિત્રો, એટલે કોઈ રહેતું જ નહીં. આ ખાલી રસ્તો છે ગાડીઓનો, હોન્ડાનો. અને જો પાણી ભૂત થયું મિત્રો આ છે. જો આવું છે કંઈક, જોઈ લો. સેપેટ સેપેટ ભરી દીધું બધું. જો આ આવું કંઈક છે. તો હારો ઓલો એમ પેલા ચમકાઈ નાખ્યું, એના ફૂકી છે એટલે ચો ફૂકીનો ઓલો છે. હારો ઓલો ધોઈ નાખ્યું ફટાફટી. હારો ઓલો ધોઈ લઈ. ફાઇનલી હોન્ડા ધોઈ નાખ્યું છે. થોડુંક જેવું તેવું ધોયું છે. જો હા, કેવો ચમકાય આવડી રીતના જેવું તેવું ધોઈ નાખ્યું. હવે ચાલુ થાય, ચાલુ થાય તો ભલે, નકર હમણે લઈ જવાનું નહીં, બહાર લઈ જવું, કારણ કે પાણી અડી ગયું છે પલકમાં બધે. જો અહીંયા અડી ગયું છે, અહીંયા એક અડી ગયું છે, એટલે હુકવતા લાગશે વાર. એટલે હોન્ડા થાય ને, એટલે હોન્ડા ચાલુ થાય ને કરવી. હલો હારું હલો, હોન્ડા ચાલુ કરી લઈ. મિત્રો, ફાઇનલી હોન્ડા ચાલુ થઈ ગયું છે અને માંડ માંડ ચાલુ થયું છે. જો આ બધું ખોલી નાખ્યું હતું પલક ને બધું, માંડ માંડ ખુલ્લું થાય, એટલે માંડ માંડ તોય ચાલુ થયું. મિત્રો, ચાવી નથી ને તો એ કેને ખોલ્યું ખબર છે? ત્યાં ગયું પાણું એક. જો આ પાણો રહ્યો ને, આ પાણી ખોલ્યું મિત્રો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
बड़ा हरामी हो बेटा।
આ ડેકીનું તો ચાવી નથી, અહીં કરે તે ચાઈ તે આમાંય નથી મિત્રો. તોય ચાલુ થઈ ગયું, પણ કલાક મેં તો મિત્રો નવ વાગે આવ્યો તો કંઈક અત્યારે બાર બાર સાડા બાર થઈ, કલાક મેથો. તો સારું હાલો ઘરે બમકાઈ મૂક્યું, કારણ કે અહીંયા થાકી ગયો. જો અહીંથી રડતું મૂક્યું, અહીંયા કેટલી કીકું મારી, પણ અહીંથી ઘડીક ખોલ્યું, ઘડીક વાંચ્યું, ઘડીક ખોલ્યું, એવડકત કર્યું તો અડધી કલાક કલાક ઉપર થઈ ગયું. તો સારું હાલો ઘરે આવેલા દેવી.
હારું હલો, ઘરે હેલા દેવી. મિત્રો, હોન્ડા ધોઈને આપણે આવી ગયા છીએ ઘરે અને જો હોન્ડા કેવું ચમકે. મિત્રો, ઓછું ચમકાતું હોય છે, કારણ કે જેવું તેવું ધોયું હતું તોય ચાલુ નહોતું થયું. તો સરખું ધોયું હોય તો ક્યાંથી ચાલુ થાય? મિત્રો, કલાક મીઠો તારે હોન્ડા ઘરે પહોંચ્યું. મિત્રો, થાકી એટલો ગયો તો પણ તોય ચાલુ કરીને આવ્યો. ચાવી નીચે તોય પાણી ખોલ્યું હતું. તો હારું હલો, ખાઈ લી, કારણ કે ટેમ થઈ ગયો છે. હારું હલો, ખાઈ લેવી. મિત્રો, ખાઈ બે લીધું હા ને હવે આપણે નાવાનું છે. તો હારું હલો, નાઈ લેવી. જો ખાવા બે ગયો. હારું હલો, નાઈ લી, કારણ કે કાલે નથી ના એટલે વાર થઈ ગયા છે ગુથા ગુથા. હારું હલો, નાઈ લેવી. મિત્રો, નાઈ બે લીધું છે ને હવે આપણે ક્યાંય જવાનું નથી, હવે સુઈ જવાનું છે ઘડીક, કારણ કે બે દી પોરો છે એટલે સુઈ જવી ઘડીક. હારું હલો, અહીંયા સાંજે મળું ત્રણ ચાર વાગ્યે. હારું હલો. મિત્રો, ઊંઘ ઊંઘ લઈ લીધી છે ને આપણા વાર કંઈક આવા થઈ ગયા છે, ઊભા કરી નાખ્યા. અને ચેવો લાગુ એ કોમેન્ટ કરી નાખજો, ખરાબ કોમેન્ટ મહેરબાની કરીને ન કરતા. અને મિત્રો, તમને અત્યારે નવું એક બટેકું દેખાડું, એટલે બટેકાનું ઝાડ દેખાડું. ઝાડ કે વેલો શું કહેવાય, છોડવા. જો આ આ રહ્યું મિત્રો, આ એક છે, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, પાંચ જ છે મિત્રો.
આ હરિયાને કાઢો. વાહ, બીજા
પાંચ ને આ બધા આ નથી, અરે અહીં.
આ બળી ગયો.
તો મિત્રો, બટેકા થાય ને એટલે આમાં તમને દેખાડીશ, બ્લોક બનાવીશ બટેકાનો. રોલો હવે હમણાં મળું. બટેકા થાય છે ને એટલે એનો નોખો અલગથી એક બ્લોક બનાવીશ. કાલ ક્યાં જવાનું એ નથી ખબર. તો રોલો હવે આઠ, એટલે આપણા ખાવાના ટાઈમે મળવું, એટલે કે આઠ વાગ્યે. રોલો ફાઇનલી આઠ વાગી વાગ્યા છે. તો રોલો ખાઈ લેવી દાળનું શાક, રોટલો અને છાશ. રોલો ખાઈ લેવી. ખાઈ બે લીધું અને બ્લોગને એન્ડ કરવી. અને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. તો હાલો, કાલ મળીએ પાછા નવા એક વિડીયોની અંદર, એટલે કે નવરા થોડાક દી નવરા હી તો નવરા જ બ્લોગ બનાવવાના. બધા હુઈ ગયા, તારી યાદ આવ્યું તો બધા હુઈ ગયા. તો હવે હું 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 જ હતો, પછી યાદ આવી ગયું. તો હાલો, કાલ બીજા નવરા બ્લોગમાં મળું. બાય.